નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. તલોદમાં લાંબા સમયથી નિર્માણ થયેલ ઓવરબ્રિજની બંને તરફ પાકો સર્વિસ રોડ બનાવવામાં આવે તેવી તલોદના માર્કેટિંગ યાર્ડના વેપારીઓ અને સ્થાનિક લોકોમાં ઉગ્ર માંગ કરવામાં આવી છે. તલોદમાં લાંબા સમયથી બ્રિજનું કામ ચાલે છે, પણ પાકો સર્વિસ રોડ બનાવવામાં ન આવતા પડેલા મસમોટા ખાડાઓને કારણે વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો કે આ ઓવરબ્રિજની સાઈડમાંથી પસાર થતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર જોવા મળી રહ્યા છે. આ રોડ રસ્તા પર વરસાદી પાણી ભરાતા સર્વિસ રોડ પર પડેલા ઉબડખાબડ ખાડાઓ નજરમાં ન આવતા ઘણીવાર ટુ વ્હીલરો અને ફોર વ્હીલરો ખાડાઓમાં પટકાતા હોય છે. નાની મોટી ઈજાઓ પણ થતી જોવા મળે છે અને વાહન ચાલકોને પણ ક્યાંક નહીં ક્યાંક નુકસાની થવા પામી છે. મેન્ટેનન્સ વેઠવાનો વારો પણ આવતો હોય છે. અડધાથી 1 ઇંચ જેટલો વરસાદ પડતા પાકો સર્વિસ રોડ ન બનાવતા વરસાદી પાણી ભરાઈ જતા હોય છે, ત્યારે તલોદ મેઇન બજારમાં આવવા જવા માટે તેમજ હોસ્પિટલ અને રેલવે ફાટકથી થોડાક આગળના ભાગે સ્કૂલો આવેલી છે. આ સ્કૂલમાં આવતા જતા વિદ્યાર્થીઓને પણ આ બ્રિજની બંને સાઈડમાંથી પસાર થઈ ઘણી મુશ્કેલીથી પહોંચવું પડતું હોય છે. તલોદના વેપારીઓ અને સ્થાનિક લોકો, પ્રજાજનો ખૂબ પરેશાન છે. હવે તો સ્થાનિક લોકોમાં પણ એવી ચર્ચાઓ થઈ રહી છે કે તલોદની પ્રજાને ક્યાં સુધી આ સહન કરવું પડશે, તંત્ર ક્યારે જાગશે અને જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતા હોય તેવું લાગી રહ્યું છે. તલોદ માર્કેટિંગ યાર્ડના વેપારીઓ દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ જો આનું નિરાકરણ ના આવે તો આવનારા સમયમાં તલોદ બંધનું આહવાન આપતા વેપારીઓ નહીં અટકાય તેવું પણ વેપારીઓ દ્વારા જાણવા મળ્યું હતું. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.